અરે આ તો હા પેલી ગાડી તો પોકાતું નહીં, આ તો કોણ પોકાઈ જવાય.
હા, એકદમ આઈસ પવન આવ્યો ગાઈસ. કોમ બોમ થોડું પાલી ગયા. આ બાજુ જો શૈલેષસિંહ અભરસિંહ બે.
કોમ ફોડ અરે કોમ કે
क्या बात, ये क्या बात करता है यार।
તો પાલી ગયા.
મસ્ત નહીં કે દર્શન કરવા આવ્યા હતા. આ મંદિર અહીંયા વાવ પણ છે ને. આ
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
પકડો.
चलो हो गया। हाँ तो भाई ये हमारा दूसरा व्लॉग, मेरा इसको नहीं है। ये देखा लड़का है हैप्पी बर्थडे, अभी पार्टी देगा यहाँ पर, पार्टी देगा दुकान देख के यहाँ पर देगा क्या बनाएगा पता नहीं, पता नहीं क्या दे, क्या देगा।
ચલ થોડી સી તો બોલી.
ए
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
क्या बोलना चाहते हो?
लाइक करो, सपोर्ट करो भाई को, ज़्यादा से ज़्यादा संख्या बढ़ाओ।
एक ही बात बार बार बोलता है और इधर देखो. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જવું છે આપણો નોકરી આજ તો. કેમ કે કાલ તો ફરવા જાય પણ આજ તો નોકરી જવું પડશે ગાઈસ. પૈસા થઈ રહ્યા છે ને હોય તો હાલજો. તો થયા છે પણ અત્યારે રોટલી એટલી બની છે, સબ્જી બની નહીં. ટાઈમ તમને બતાવી દઉં, કોઈ કર્યું નહીં, સબ્જી છે નહીં. મિત્રો આજે હું આવી ગયો છું નોકરી. આજે જો બધા કોમ જઈએ છે. કલ્પેશ, ઓ કલ્પેશ, आज तो आ गया, एक हफ्ते के बाद आया है हमारा भाई. और सब वो क्या बोलते हैं इसको, અબુર સિંહ, અબુર સિંહ ગાડી. અલ્યા હાટુ હું તો બ્લોગ બનાવતો ગાડી બી જો
આ કીક આટલા આવી છે, આટલા આવી ગયા.
લેવી છે બે સાચી લઈ લઈએ આપડા રહી.
ગાડી ના.
હવે હાલ જે ચાર જણો પછી ચાલે નહીં.
અરે આ તો હા પેલી ગાડી તો પોકાતું નહીં, આ તો કોણ પોકાઈ જવાય, એક કોમ નહીં પોકાતું. હા પોકાઈ જાય.
એક આ તો ટૂંકી જાવ ને. તો કઈ જો આજ તો આપણે હેડે છે હાડો બે. જો હાડો ચલાવે છે બાઈક, ડ્રાઇવિંગ કરે છે. આપણે બે ગયા પેટી લઈને પાછળ. અને આજે જવાનું છે એક બે ગોમ ફરવાનો થાય તો થઈ આપણો. સીઝન આવે તો આને બાકી જબર ગાય છે ઘોડો થતો પેલા મને. હા, એકદમ આઈસ પવન આવ્યો ગાઈસ, પોણી ના લીધે.
નહીં બગાડું હોય તો જાગે છે કટલા
તો ગાઈસ જો અત્યારે તો આપણે આવી ગયા છીએ જમવા માટે. કોમ બોમ થોડું પાલી ગયા. આ બાજુ જો શૈલેષસિંહ અભરસિંહ બે
કોમ ફોડ અરે કોમ કે
क्या बात, ये क्या बात करता है यार।
તો પાલી ગયા.
કર્યું ને માર તો હું પાલી ગયો ને.
અરે એ તો કોમ કેવાતું.
જમવું છે કે નહીં તારે? કે નથી જમવું? આપણે જો તાપના ખરા તાપના હેડે છે ખાતર ફરવા ગાઈસ. એટલે જો આજ નોકરી નહીં ગયા, રજા પાડી દીધી છે, કારણ કે આપણે છે ને ખેતર વાવવાનું હતું અને એવું બધું હતું. ગાઈસ કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. મને તાપ લાગે છે પણ તમને મજા આવશે. મસ્ત મજાનું વાતાવરણ, વરસાદી વાતાવરણ બન્યું છે. કીધું લાઈન બ્લોગ શરૂઆત કરીએ. આજે ઘણા દિવસ થઈ ગયા, ચાર પાંચ દિવસ. જો મમ્મી ને જાડી ને બધો ખેતરમાં આવ્યો હતો આખો પરિવાર. અને હું હું અંધારીને આવે છે, થોડી વારમાં બરાબર વધુ આવશે. સડી જા, સડી જા, નહીં સડા નહીં.
તો ગાઈસ જો આ બાદ છે અંધારી ના બરોબર વરસાદ નહીં છોટું. એ બાબજી હેડો. વાતાવરણ જો આ બાદ છે, આ બાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભાઈ. નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજે આપણે જઈ રહ્યા છીએ બોલુંદ્રા, જોકણ કાલ ભૈરવનું શિખર શિખર
अरे कहना क्या चाहते हो?
સોરી શિખર શિખર
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કાલ ભૈરવનું મંદિર છે જે ગામમાં બોલુંદ્રા કહેવાય છે, શિખરબંધી મંદિર છે એવું કોક કહેવાય છે. ત્યાં જઈને તમને પૂરી જાણકારી આલશું, મંદિરનો દર્શન કરાયો. બાકી બ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે. અને આપણે એ ઈચ્છા છે કે દર્શન કરીએ અને તમને કરાવજો. અત્યારે જો કલ્પેશજી આપણા ગાડી ચલાવે છે અને આગળ આપણા હાટો રઘુસિંહ આગળ છે, બાદમાં વચ્ચે એક બીજો પૈસા નિકુંજ. તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવવાની છે. તો ગાઈસ જો આવી જશે આપણે બોલુંદ્રા અને બધા બેઠા ગાઈસ. તો ગાઈસ જો જમવાનો પ્રોગ્રામ અહીંયા કરીએ છીએ. તો ગાઈસ જો આપણે આવી ગયા કાલભૈરવ મંદિર, દર્શન બર્શન કરતા આવીએ. બરોબર કે કાપા છે?
આ કપાયું તો મંદિર જોયું હતું.
પેલો જોઈને પણ હોમ હું
તો અમે તો આવેલા છો, પણ આ બે જણા નહીં આવેલા.
તો આવી ગયેલો છે ગાઈસ. આપણે તો વિડીયો પહેલાથી બનાવેલો છે કાલભૈરવ મંદિર, દર્શન કરતા આવીએ. જો તો ગાઈસ જો મસ્ત મજાનો દર્શન કરી લીધો છે અને તમને પૂરા મંદિરનો દર્શન કરાવું ને આખો વિડીયો આપણી ચેનલ ઉપર સર્ચ. જો આખું મંદિર છે કંઈક આ રીતના. જો ફરતા આ બાજુ ગાર્ડન છે અને આપણો જૂનો વિડીયો જોઈ લેજો. બાકી દર્શન કરાવું તમને. જો સામે રહ્યા ભૈરવજીનું મંદિર જો, અને ઉપર લખેલું પણ છે. આ વિડીયો આપણે ઓલરેડી ચેનલ ઉપર છે. બાકી અત્યારે આપણો છે ને આ બાજુ ગાર્ડન હોમ જોતા આવીએ. આ બાજુ હનુમાનજી ને બટુક ભૈરવ ને એ મંદિર છે. આપણે અત્યારે જઈએ છીએ ગાર્ડન તરફ, ગાર્ડનમાં ફરતા આવીએ. જો ગાઈસ કલ્પેશ કેવું છે મંદિર? બરોબર છે, મસ્ત નહીં? તો ગાઈસ આપણે જઈએ અમે અહીંયા, આપણે ખાયા ખાધું ને એવું બધું કરે ને થોડી વાર દર્શન કરે. જો કપો ને રહ્યા, આમ આપણે કોમો લાગી જઈએ, કારણ કે આપણે આવ્યા છીએ કોમો, બાકી દર્શન કરવા આવ્યા હતા. આ મંદિર અહીંયા વાવ પણ છે ને આખો વિડીયો તમારે જોવો હોય તો હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં, તો જોઈ લેજો ગાઈસ. અને ચાલો બ્લોગ કન્ટિન્યુ છે, બન્યા રહેજો.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
પકડો.
चलो हो गया।
हाँ आ इस हाथ से मत पकड़ो, एक ही हाथ से पकड़ना है।
काटना ठीक है, काटना।
पकड़ ले। हाँ
बस हवा निकल गई।
हाँ तो भाई ये हमारा दूसरा व्लॉग, मेरा इसको नहीं है। ये देगा लड़का हैप्पी बर्थडे, अभी पार्टी देगा यहाँ पर, पार्टी देगा दुकान देख के यहाँ पर देगा क्या बनाएगा पता नहीं, पता नहीं क्या दे, क्या देगा।
चल थोड़ी सी तो बोली है।
ए
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
एच बी एस की तो देखिए इसका हैप्पी बर्थडे कौन है? हाँ हाँ।
આ શું કરો તમે?
अरे
યાર, કે હકું મને તો કોડો ક્યાં ગવાનું કરવા લીધો છે. तो गाइस खाना वाना खा लिया है और ये हमारा राजस्थानी भाई है जो कि बोल रहा था मुझे ब्लॉग में लो, ब्लॉग में लो। क्या बोलना चाहते हो?
लाइक करो, सपोर्ट करो भाई को, ज़्यादा से ज़्यादा संख्या बढ़ाओ।
एक ही बात बार बार बोलता है और इधर देखो. તો ગાઈસ જો આજ તો મોડું થઈ ગયું છે અને અમે ઘેર જઈએ છીએ તો થોડું વાટીમાં કોમ છે અને જો પાલી પાલીને બેઠા છે, સાપ હોમ ઉતરી ગયેલો મોઢો કરીને.